નમસ્કાર હું છું ડોક્ટર દર્શન ટગર ગાયનેકો અમદાવાદથી અને વાત કરું છું અત્યારે ઉત્કર્ષ લોહાણા પરિવાર મહિલા સમિતિએ આજે પતંગ રેસ્ટોરન્ટ ખાતે જે કાર્યક્રમ રાખ્યો છે ત્યાંથી અને આખી વાતમાં બે મુદ્દા છે કે જે મહિલાઓમાં શક્તિ છે તેને કેવી રીતે પારખવીને બહાર લાવવી અને મહાસમિતિના અધ્યક્ષથી લઈને જે મારી જેમ અન્ય મહિલાઓનું એ લોકોએ સન્માન કર્યું છે એ અમને યાદ દેવડાવે છે કે અમારે હજુ સમાજને વધુ પાછું આપતા રહેવાનું છે અને જે આજે ઓડિયન્સમાં બહેનો બેઠી છે એ લોકોને ક્યાંક ને ક્યાંક મનમાં એવું બીજ વવાય કે પોતાની શક્તિને પારખે અને એને ઉજાગર કરે આવા આશય સાથે આ કાર્યક્રમ જ્યારે અમદાવાદ શહેરમાં થઈ રહ્યો છે તો આ માધ્યમથી વધુ બહેનોને પ્રેરણા મળે એ જ અમારા સૌની ઈચ્છા છે શોભન પુત્રા શ્રી રોકાણા પરિવાર મહિલા મંડળના સેક્રેટરી આજે અમારો અહીં પતંગ હોટલમાં ખૂબ જ સરસ મહિલા મંચ પ્રોગ્રામ હતો જેમાં અમે અમારી જ્ઞાતિની બહેનોને આમંત્રિત કરી હતી અને જે સેલ્ફ સારા સારા કામ કરી રહ્યા છે ડૉક્ટર ચર્ચ જે અમારા જ્ઞાતિના હીરિયા જેવા બહેનો છે એ બધાનું સ્વાગત કર્યું હતું ત્યાં લોહાણા મહાપરિષદના મહિલા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન મેઠલાણી પણ આજે ત્યાંના ચીફ ગેસ્ટ હતા જે સ્પેશિયલ બોમ્બેથી આવ્યા હતા અને અમારે અહીંયા બસો બહેનોનો આ પ્રોગ્રામ હતો અહીંયા બધાને અમે પતંગમાં લંચ પણ કરાવ્યું છે અને બહુ જ સરસ પ્રોગ્રામ રહ્યો અને વુમન એમ્પાવરમેન્ટનો હતો ઇન કે આ બહુ જ મહિલા મંચ એટલે લેડીઝોને મોટિવેટ કરવાનો પ્રોગ્રામ હતો આમાં અમને હેથ હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના જે ડોનર છે પારુલબેન જોગનપુત્રા એમને પણ મીડિયા સમક્ષ જવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું અને અમને બહુ જ સરસ પ્રોગ્રામ રહ્યો છે અને આવા જ પ્રોગ્રામો કરતા રહીશું અમે પ્રોગ્રામના શું નિષ્કર્ષ નીકળ્યો અને આગળ શું પ્લાનિંગ અમે આજે જે વુમન મોટિવેશન બહુ જ મળ્યું અહીંયા આવનાર દરેક લેડીઝને આજે અમે સાતથી આઠ બહેનો અને અમારા પંદર ચીફ હતા એ લોકો એટલું મોટિવેશનલ સ્પીચ આપી અને એ લોકોને એ મોટિવેશન મળ્યું કે નેક્સ્ટ આવા સરસ પ્રોગ્રામ થાય અને આનાથી પણ ડબલ લોકો આમાં ભાગ લે અને એ લોકોને પણ અમે મોટિવેટ કરીએ એવો અમારો આશય હતો અને લગભગ બહુ સારી રીતે પૂર્ણ થયો છે દરેક લોકોને અહીંયા બહુ જ ખુશી થઈ છે અને હવે અમારું પતંગ હોટલમાં લંચ છે થેન્ક યુ હલો મારું નામ પારુલ જોબલ મિત્રા છે હું આજે અમારી જ્ઞાતિ ઠક્કર જ્ઞાતિના ફંક્શનમાં આવે છું અને હું હેલ્થ હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ડોનર છું એ રીઝનથી મને આજે અહીંયા બોલાવવામાં આવી છે અને આજે મને ખૂબ આનંદ થાય છે કે આજે મારી કાસ્ટના મારે વર્ણ જ્ઞાતિની મહિલાઓ આજે મિનિમમ તમે જુઓ તો ત્રણસો ને પચીસ જેટલી લેડીસો છે આ અને આજે મને ગૌરવ છે કે આટલી લેડીસો પોતાનું ટાઈમ નીકાળી અને આ જગ્યાએ આવેલ છે અને આ પ્રોગ્રામમાં આવેલ છે જે એ બધી લેડીઝને ધન્યવાદ દેવાને પાત્ર છે ઇફ યુ હેવ લાઈક ધીસ વિડીયો